વઢવાણના આનંદ ભુવન ખાતે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ રાજ્ય કક્ષા દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. સનાતન ધર્મ પરંપરામાં ઇતિહાસમાં સૌથી નાની ઉંમરમાં ગર્ગાચાર્ય પીઠના પ્રથમ પીઠાધીશ્વર તરીકે પૂજ્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજની જગદગુરુ તરીકે વરણી થતા ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ રાજ્ય કક્ષા દ્વારા ભવ્ય સન્માન સમારોહ જગદગુરુ વંદના સમારોહનું આયોજન તાજેતરમાં વઢવાણ આનંદ ભુવન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની મધ્યમાં ભવ્ય શોભાયાત્રા કાઢી ભારત વર્ષના સનાતન ધર્મના સંતો, મહંતો અને સાધુવસંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત સાધુવસંતો દ્વારા દીપ પ્રગટાવી આનંદ ભુવન ખાતે સમારોહની શરૂઆત કરવામાં આવી હતી. જગદગુરુ વંદના સમારોહમાં પૂજ્ય મોરારીબાપુ દ્વારા ઉપસ્થિત જનમેદનીને જ્ઞાતિ જાતિના ભેદ ભૂલી સનાતન ધર્મની સુરક્ષા કરવા આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર જગદગુરુ વંદના સમારોહનું આયોજન અખાડા પરિષદ તથા પંચ દશનામ જૂના અખાડાના અને અન્ય અખાડાના મહામંડલેશ્વર શ્રીઓ, મહંતો અને ભારત વર્ષના સનાતન ધર્મના સંતો, મહંતો અને સાધુવસંતો ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
નગરમાં ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજ દ્વારા જગતગુરુ અભિવાદનનો કાર્યક્રમ હતો. હમણાં જ પ્રયાગરાજમાં ત્યારે અખાડા દ્વારા અમને શ્રી ગર્ગાચાર્ય જગતગુરુ પીઠાધીશ્વર તરીકેનું પદ એનાયત થયું. એ અનુક્રમે ગર્ગવંશી બ્રાહ્મણો દ્વારા સુરેન્દ્રનગરમાં પૂરા ગુજરાતમાંથી ગર્ગ બ્રાહ્મણ દ્વારા તેમજ આખા સુરેન્દ્રનગરના વિવિધ સંગઠનો તેમજ ગુજરાતભરના તમામ સંતો, સાધુ સંતો, પૂજ્ય મોરારી બાપુ તમામે દ્વારા એક જગત ગુરુ વંદનાનો એક સુંદર કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં સનાતન ધર્મ માટેની જે પણ આપણી પરંપરા છે એના નિર્વાહ માટેની અમે બધાને પૂરેપૂરી ખાતરી આપી છે કે હંમેશા સનાતનને વરેલા છીએ, સનાતનને વરેલા રહેશું અને સનાતન માટે આ જીવન છે એ અર્પણ કરીએ છીએ. એ કાર્યક્રમમાં અભિવાદનની અંદર આખા ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજ આજે અભિવાદન કરી રહ્યો છે, તમામ સુરેન્દ્રનગર જિલ્લો અભિવાદન કરી રહ્યો છે અને તમામ ગુજરાતના સાધુ સંતોએ અભિવાદન કર્યું.